જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે ભગવાનને ભોગ ધરાય અને સ્વાદમાં એકદમ સ્વાદિષ્ટ લાગે તેવો ચણાના લોટનો શીરો. તો મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ ચણાના લોટના શીરાની રેસીપી. તો આપણે હવે ચણાના લોટનો શીરો બનાવવા માટે આ વસ્તુ લીધી છે. તેમાં છે આપણે આ એક વાટકી કરકરો ચણાનો લોટ લીધો છે, આ એક એક વાટકી ઘી છે દેશી, જે ગ્રામમાં બસો ગ્રામ છે. આ એક વાટકી ખાંડ લીધી છે, આ અડધો ગ્લાસ દૂધ લીધું છે અને આ છે બદામની કતરી અને ટોપરું અને જરૂર પૂરતું પાણી લેશું. આપણે પહેલાં ઘી ગરમ કરવા રાખીશું. થોડું ઘી પહેલાં એડ કરીશું અને થોડું આપણે વાટકીમાં રાખીશું. હવે ઘી ગરમ આપણું થઈ ગયું છે, આપણે લોટને આ રીતે એડ કરી દઈશું, આ રીતે હલાવી લઈશું. આ રીતે આપણે લોટને શેકવાનો છે, આ રીતે હલાવતા જવાનું છે અને ઘીમાં લોટને આપણે શેકી લેવાનો છે. આપણે ઘી જે અડધું એડ કર્યું હતું તે બરોબર પ્રમાણસર થયું છે. આપણો લોટ શેકાવા લાગ્યો છે, તમે જોઈ શકો છો એકદમ લોટ આપણો ફૂલી ગયો છે અને હલાવવામાં પણ એકદમ આસાનીથી હલાવી શકાય છે. આપણે હજી થોડી વાર આને શેકશું. આપણો લોટ શેકાવામાં લાગ્યો છે અને આપણે આ કરકરો લોટ લીધો છે ચણાનો. જો તમે તમારી પાસે કરકરો લોટ ન હોય તો આપણે જે રેગ્યુલર બેસન મળે છે તે પણ લઈ શકો છો. એમાં આપણે બેથી ત્રણ ચમચી રવો એડ કરી દેવાનો, એટલે દાણેદાર શેરો બની જશે. હવે આપણો લોટ આ શેકાઈ ગયો છે, તો હવે આપણે આ અડધો ગ્લાસ જે દૂધ રાખ્યું છે તેને એડ કરી દઈશું.
હવે આપણે આ અડધો ગ્લાસ પાણી એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. આપણે આપણે અડધો ગ્લાસ દૂધ અને અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. જો તમે દોઢ ગ્લાસ દૂધ લેવું હોય તો પણ લઈ શકો છો અને દૂધની જગ્યાએ એકલા પાણીમાં બનાવવો હોય તો પણ બનાવી શકો છો. આ રીતે આપણે હલાવી લઈશું. ગેસને આપણે ધીમો રાખવાનો છે. આપણો લોટ બધો જ ભેગો થઈ ગયો છે. હવે આપણે આમાં ખાંડ એડ કરીશું. તો આપણે આ એક વાટકી ખાંડ લીધી છે, એમાંથી આપણે અડધી વાટકી ખાંડ એડ કરી દઈશું. જો તમે જેટલું ગળ્યું પસંદ હોય તેટલી ખાંડ તમે એડ કરી શકો છો. જરૂર પડશે તો આપણે થોડી ખાંડ ઉપરથી પાછી એડ કરીશું. થોડી ખાંડ આપણે હજી એડ કરી દઈશું. આટલી ખાંડ આપણે વધી છે તે હવે નથી નાખવાની. આપણે મિક્સ કરી લઈશું આ રીતે. બે ચમચી જેટલું ઉપરથી આપણે ઘી એડ કરીશું એટલે આપણા શેરાનો સરસ સ્વાદ આવે એવો અને ઘી થોડુંક બહાર દેખાય. ચણાનો લોટ છે એટલે ઘી તો જેટલું આપણે એડ કરીએ તેટલું શોષાઈ જાય, એટલા માટે આપણે ઉપરથી થોડુંક ઘી એડ કરીશું. શેરો બનીને રેડી છે. હવે આપણે આમાં થોડીક બદામની કતરણ એડ કરી દઈશું. થોડુંક ટોપરું પણ એડ કરી દઈશું.
ખાઈ દો ને.
બધું મિક્સ કરી લઈશું આ રીતે. આપણું ઘી પણ છૂટું પડવા લાગ્યું છે આમાંથી.
હવે આપણે નીચે ઉતારી લઈશું. ઉપરથી આપણે આ બદામ એડ કરી દઈશું. થોડું ટોપરાનું છીણ એડ કરી દઈશું.